આહિરાણી મહારાસ સંગઠનના નેજા હેઠળ આગામી તારીખ 23 અને 24 ડિસેમ્બરના રોજ મહારાસનું આયોજન કરાયું છે. 5000 પૂર્વેનો ઇતિહાસ ફરી જીવંત કરવાના હાર્દ અને સામાજિક એકૃત્વ વધુ પ્રબળ બને અને મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાસના આયોજનને ભાગરૂપે સમગ્ર રાજ્યના 24 જિલ્લાઓમાંથી 37,000 બહેનોએ મહારાસમાં ભાગ લીધો હતો અને નોંધણી કરાવી છે. 37,000 આહિરાણીઓ એક સાથે 1.5 કલાક સુધી મહારાસ રમી નવો કીર્તિમાન સ્થાપશે. ત્યારે Jamnagar ના વિશ્વવિખ્યાત બાલા હનુમાનજીએ મોટી સંખ્યામાં આહિર સમાજની મહિલાઓ પહોંચી હતી અને આહિરાણીઓએ બાલા હનુમાન મંદિરમાં રામધૂન રાસની રમઝટ બોલાવીને કંકોત્રી અર્પણ કરી હનુમાનજીને મહારાસ પધારવા માટે પણ આમંત્રણ આપ્યું હતું. મહત્વનું છે કે બાલા હનુમાન મંદિરમાં છેલ્લા 57 વર્ષથી અખંડ રામધૂન ચાલે છે.